અરવલ્લી જિલ્લામાં રોજબરોજ બનતી ચોરી, ધાડ, લૂંટ જેવી ઘટનાઓને લઈ શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરો અંજામ આપતા હોય છે, ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ સ્ટેટ હાઈવે પર આવેલ ઉત્તમ હોટલ પાસેની રોશની ઓટો ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાં ગત રાત્રિએ તસ્કરો ત્રાટકી અંદાજે રૂપિયા નેવું હજારની મત્તા ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હોવાની ઘટનાને લઈ દુકાન માલિકે ટીંટોઈ પોલીસને જાણ કરી હોવાનું ભોગ બનનાર દુકાન સંચાલકે જણાવ્યું હતું.
મારું નામ સલીમભાઈ છે. હું રોશની ઓટો ઇલેક્ટ્રિક બેટરીનો માલિક. મારું ગામ ટીંટોઈ છે. હું બે હજાર ચૌદથી આ ઓટો ઇલેક્ટ્રિશિયનની દુકાન ચલાવું છું ઉત્તમ હોટલની બાજુમાં. મારું કામ છે સેલ, ઓલ્ટરનેટર, બેટરી ચાર્જ કરવાનું. અને ગઈ રાતે અજાણ્યા શખ્સો મારું તાળું તોડી બેટરીનું ચાર્જર, નવા આર્મીચર, જૂની બેટરીઓ, ભંગાર, કુલ મિલાઈને એક લાખ નેવું હજારની આસપાસ સામાન બધું લઈ ગયા છે.